જૂનાગઢ મેંદરડા વાડી વિસ્તારમાં ધમધમતું જુગાર ધામ ઝડપાયું. વાડી માલિક દ્વારા બહારથી પતા પ્રેમીઓને બોલાવી ચલાવતો હતો મસ મોટું જુગાર ધામ. ગત રાત્રે એલસીબીને બાતમી મળતા જુગાર ધામ પર કરી રેડ. ચાળીસ શકુનીઓ જુગાર રમતા ઝડપાયા. સ્થળ પરથી બે રૂપિયા લાખ રોકડા, ફોર વ્હીલ કાર એક, મોટર સાયકલ તેત્રીસ, મોબાઈલ તેત્રીસ, કુલ ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે. વાડી માલિક સામે ફરિયાદ. લવ મહેશ સોલંકી સામે મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. કેટલા સમયથી ચાલતું હતું જુગારધામ? કોની મીઠી નજર હેઠળ ધમધમતું હતું મસમોટું જુગારધામ? મેંદરડા પોલીસ જુગારધામથી અજાણ. એલસીબી પોલીસે રેડ કરતા અનેક સવાલો.
જૂનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જૂનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે રોજ વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ ચાલીસ ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા બે લાખ એક હજાર તેમજ તેમની કુલ્લે ત્રેવીસ બાઇક, તેત્રીસ મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સૌથી વધારે રકમ કેની પાસે?